કમ્પ્યુટર અને મોબાઈલે લોકોને પુસ્તકોથી દૂર કર્યા છે. જો કે Dahod જિલ્લામાં શિક્ષકોએ લોકોનો ભેટો પુસ્તકો સાથે કરાવી દીધો છે. વાંચન લેખન વિસરાઈ ન જાય તે માટે 6 જેટલા શિક્ષકોએ અમદાવાદની માતૃભાષા અભિયાન સંસ્થાના સહયોગથી અહીં પણ પુસ્તક પરબ શરૂ કરી છે.
જે મોબાઈલથી ગેમ રમીને જે ખોટા રસ્તે જઈ રહ્યા છે અને જો તેમને આ સારું એક માર્ગદર્શન મળે એવી મારી વિનંતી છે અને છોકરાઓને આ પુસ્તકો વાંચવા માટે જરૂરી તમે પ્રેરણા આપશો.
માતૃભાષા પ્રત્યે લોકોનું મન પરોવાયેલું રહે તે માટે દર મહિનાના પહેલા રવિવારે પુસ્તક પરબમાં ભરાય છે. આશરે 200 જેટલા પુસ્તકો અહીં રાખવામાં આવ્યા છે. સ્થાનિકો મનપસંદ પુસ્તકોની ખરીદી કરે છે અને બીજા મહિને જમા પણ કરાવી જાય છે. સ્થાનિકો પણ શિક્ષકો દ્વારા શરૂ કરવામાં આવેલી આ પહેલને બિરદાવી રહ્યા છે.
મહિનાના પહેલા રવિવારે આ આયોજન થાય છે, જેની અંદર પુસ્તકો મફત વાંચવા માટે નિઃશુલ્ક આપવામાં આવે છે. અને આજે મેં પણ અહીંયા મુલાકાત લીધી છે અને 3 પુસ્તકો પસંદ કર્યા છે, જેમાં સૂફી કથાઓ, સાહસનો સાદ અને પ્રેરણાત્મક પ્રસંગો. તો આ પુસ્તકો હું વાંચીશ અને મારા જીવનમાં આમાંથી જેટલું ઉતરે એટલું ઉતારવા માટે હું પ્રયત્ન કરીશ.
જ્યારે આજે આપણે જાણીએ છીએ કે મોબાઈલની વ્યસ્તતા વચ્ચે ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે કરતા હોઈએ છીએ, ત્યારે પુસ્તક ધીરે ધીરે ભૂલાઈ ગયું છે. ત્યારે એક નવી શરૂઆત Dahodના આંગણે ચારે શિક્ષક મિત્રોએ કરી છે. ત્યારે સૌ શિક્ષક મિત્રોને પણ અપીલ કરીએ છીએ કે વધારે વધારે આ વસ્તુનો પ્રચાર કરીએ અને શિક્ષણરૂપી મહત્વના સાધન પુસ્તકો તરફ પછી પાછા આપણે વળીએ, તે માટે આ ચારેય મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન.
પુસ્તકો જિંદગીને જોવાની, સમજવાની અને અનુભવવાની શક્તિ આપે છે અને કદાચ એટલે જ કહેવાય છે કે પુસ્તકો જિંદગી બદલી પણ શકે છે અને જીવનમાં નવી ક્રાંતિ પણ લાવી શકે છે. Shabir Bhabhor, Gujarat First, Dahod.